વડોદરા શહેરના ભાજપના મતદારો થયા પરેશાન, ભાજપને મત આપીને પસ્તાયા છે. હરણી વારસિયા રિંગ રોડ ખાતે આવેલા કલાવતી હોસ્પિટલ સામેનું મેદાન બન્યું છે કચરાનું ડમ્પિંગ ગ્રાઉન્ડ. વિસ્તારના કાઉન્સિલર ડોક્ટર શીતલ મિસ્ત્રી, જે હાલમાં સ્થાયી સમિતિના ચેરમેન છે, તે સ્થાનિક લોકોની વાત સાંભળતા નથી. વડોદરા શહેરના હરણી વારસિયા રિંગ રોડ ખાતે આવેલા કલાવતી હોસ્પિટલ સામેનું મેદાન બન્યું છે કચરાનું ડમ્પિંગ ગ્રાઉન્ડ. સાંઈ આશીષ સોસાયટી, સત્તર તાલુકા સોસાયટી સહિત અનેક સોસાયટીઓ ત્યાં આવેલી છે. દોઢસોથી બસો મકાનો આવેલા છે. આ મેદાનમાં કચરો ઠાલવવામાં આવે છે. આજુબાજુના વિસ્તારોમાંથી લોકો અહીં કચરો નાખી જાય છે, જેના કારણે ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. લોકોને કહેવું છે કે રાત્રે મેદાનમાં દારૂનું સેવન પણ થાય છે, અસામાજિક પ્રવૃત્તિઓ પણ થાય છે. વિસ્તારના રહીશોનું કહેવું છે કે અમે અનેકવાર રજૂઆતો કરીએ છીએ, પરંતુ અમારા વિસ્તારના કાઉન્સિલર ડોક્ટર શીતલ મિસ્ત્રી, જે હાલમાં સ્થાયી સમિતિના ચેરમેન છે, એ અમારી વાત સાંભળતા નથી. અમે લોકો ભાજપને મત આપેલા છે, પરંતુ એક પણ વાર અમારા કોર્પોરેટર એ અમારી સમસ્યાનું નિરાકરણ લાવવા આવ્યા નથી અને ચૂંટણી બાદ અહીં ફરક્યા પણ નથી. માત્ર નરેન્દ્ર મોદીના નામ પર ચૂંટણી જીતી જાય છે, મોટા મોટા વચનો આપે છે. ભાજપના રાજમાં ભાજપના મતદારો થયા પરેશાન.
અમારા હરણી વારસિયા રિંગ રોડ પર કચરો એટલો બધો પડે છે, કોર્પોરેટરવાળા કોઈ જોવા નથી આવતા અને પૈસા લક્ઝરી ઊભી રાખીને પૈસા ખાય છે એનો માણસ બી, અને જોવાય નથી આવતો. કંઈ ગાડીઓ ઉપાડી છે, એક ગાડી મોકલી છે અને કે કચરો ઉઠાવીએ છે ઉઠાવીએ છે. બાકી અમને બધાને બોલવા જ નથી દેતો. કશું બી કરવા જઈએ ને તો યાદવ આવીને ઊભો જ રહે, ફટાક કરતો, કંઈ કશું કરવા નહીં, મારી જમીન છે, પોલીસ કેસ કરી દેશે, એવું દાદાગીરી કરે છે. એટલે એને કંઈક બતાવે કે એની પર કેસ અમે કરી શકીએ બસ.
અમે અહીંયા સત્તર તાલુકા હરણી વારસિયા રિંગ રોડ પરથી બોલું છું અને અહીંના રહેવાસી છે. લગભગ પચીસેક વર્ષથી આ જમીન એમ જ પડી છે. જમીનની અંદર હવે ડમ્પિંગ ચાલુ કર્યું છે અને એટલું બધું ડમ્પિંગ ચાલુ કર્યું છે ને કે એક માળ સુધીનું ડમ્પિંગ થઈ ગયું છે. અને ચાર ચાર કોર્પોરેટરો ચૂંટાયા પછી જ્યારે વોટ લેવાના હોય છે ત્યારે બધા જ સરઘસ લઈને આવે છે, વોટ આપજો, વોટ આપજો, વોટ આપજો. ઇલેક્ટ થઈ જાય પછી તો હું કોણ ને તું કોણ. પછી પોતાના એરિયામાં શું કોઈને પ્રોબ્લેમ છે કશું જોતા જ નથી. ફોન કરીએ તો ફોન ઉપાડતા નથી અને એટલી બધી ગંદકી કરી છે અને લોકો જેમ ફાવે એમ કચરો નાખી જાય છે અને ડમ્પિંગ કરે છે. એ ડમ્પિંગ બંધ કરાવો, ડમ્પિંગ બંધ કરાવી અને આ જમીન ખાલી કરાવીને જેટલું પણ ડમ્પિંગ છે એ બધું હટાવો અને એ જગ્યા ચોખ્ખી કરાવો, કારણ કે સખત રોગ રોગચાળો અહીંયા ફેલાયેલો છે. અને ઉપરાંત લક્ઝરી બસોનું પણ અહીંયા ગાડી ઊભા રાખે છે, એમાં પણ ખરાબ બધું કૃત્ય થાય છે. એટલે તમે મહેરબાની કરીને અહીંયા કોર્પોરેટર હોય એ આવે, જોવે કે અમે કેવી ગંદકીમાં રહીએ છીએ. એ લોકો એ લોકો રહી શકે આવી ગંદકીમાં? ખાસ મારે ખાલી એટલો જ ક્વેશ્ચન છે.
ચાર સાંઈ આશીષ સોસાયટીનો રહેવાસી છું.
હું છેલ્લા અમે લોકો પાંત્રીસ વર્ષથી અહીંયા રહીએ છીએ. આ ગ્રાઉન્ડની હાલત છેલ્લા આઠથી દસ વર્ષમાં આ લોકો એટલી ખરાબ કરી નાખી છે. મૂળ જમીન માલિકના નામે જમીન હોવા છતાં મૂળ માલિક આની કોઈ દેખરેખ રાખતો નથી અને એના લીધે એટલી ગંદકી ફેલાય છે. વોર્ડ ઓફિસવાળા અહીંયા ડમ્પિંગ કરે છે, પ્રાઇવેટ બિલ્ડરો, પ્રાઇવેટ આજુબાજુના રહીશો પણ અહીંયા જ ડમ્પિંગ કરે છે અને ગંદકી એટલે પૂરેપૂરી ગંદકી અહીંયા થઈ રહી છે, જેના લીધે અમારે રોગચાળો, મચ્છર અને ગંદા એકદમ અહીંયા સાપ બાપને બધું જ ફરે છે, જે અમારા ઘરમાં આવીને ઘૂસી જાય છે. એ બધોનો સામનો કરવો પડે છે. કોર્પોરેટરની વાત કરીએ તો અહીંયાના કોર્પોરેટરો આજ સુધી અહીંયા વોટ લેવા આવ્યા જ નથી, કારણ કે એમને ખબર છે કે મોદીના નામે અમે જીતી જઈએ છીએ. એટલે એક કોર્પોરેટર આજ સુધી અહીંયા આવ્યું નથી અને આજ સુધી અહીંયા જોયું પણ નથી. અને જ્યારે એમની સાથે વાત કરીએ છીએ તો એ ચોખ્ખા મોઢે એવું કહે છે કે અમે લોકો તો અહીંયા દરરોજ પસાર થઈએ છીએ, અમે તો દરરોજ જોઈએ છે, તમારું કામ થઈ જશે અને તમારે અમારે અમને વિનંતી કરવી પડે, અમને એવું ના કહેવું પડે, અમારી જવાબદારી અમને યાદ નહીં દેવડાવવાની, તમને અમારે વિનંતી કરવી પડે. એટલે અમે આજની તારીખમાં એમને વિનંતી કરીએ છીએ કે અમે કશું નથી ઈચ્છતા, ખાલી આ ગ્રાઉન્ડ સાફ કરાવો પ્લીઝ અને અહીંયા ફેન્સિંગ કરાવો. એના સિવાય અમારી કોઈ એમને રિક્વેસ્ટ નથી, કારણ કે અમને લોકોને રહેવું અઘરું પડી ગયું છે. અમને એવું લાગી રહ્યું છે કે અમે કોઈ ચાલીમાં રહી રહ્યા હોય, કારણ કે ચાલી જેવી હાલત થઈ ગઈ છે. આટલી સરસ સોસાયટી હોવા છતાં અમને લોકોને હવે બીજે રહેવા જવાની એવી હાલત થઈ ગઈ છે. પાણી ભરાય છે, ઘરમાં આવે છે, ઘરમાં નહીં રહીએ તો ક્યાં રહીશું, પાણી ઘરમાં ભરાશે તો. આ બધું એ લોકો સમજ નથી પડતી. આ ડીપી તમે જુઓ છો, ડીપી પર એ લોકો એની નીચે જ કચરો નાખે છે, કોઈ કચરો સાફ સફાઈવાળું જોવા નથી આવતું. એમને જ્યારે કહેવામાં આવે છે તો તે વખતે એ લોકો એવું કહેવામાં આવે છે કે આ જ જગ્યા છે, આ સ્પોટ છે. આ સ્પોટ કેવી રીતે હોઈ શકે? ડીપી છે ત્યાં અને ત્યાંથી તમે પાવડો મારો છો, ખાડો થઈ ગયો છે, અમે લોકોએ માટી નખાઈ તોય લોકો કચરો નાખી જાય છે. એટલે આ બધું એમને જોવું પડશે. એક અમે લોકો એક નાગરિક તરીકે એમને રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને અમે તમને વોટ એટલા માટે આપ્યો હતો કારણ કે તમે અમારા સારા કામ કરો, અમને સારી રીતે વ્યવસ્થા આપો, અમારી બેઝિક નીડ્સ પૂરી કરો. અને બેઝિક નીડ્સમાં બી પાણી આજની તારીખમાં કોવાયેલું ને એવું ગંદુ આવે છે, ડોળું. શું પાણી તમે વ્યવસ્થા કરવાના છો? ટેપ ટુ પેલું ટેપ વોટરનું તમે લોકોએ અમને લોકોને વાયદા આપો છો, એક ટેપ વોટરમાં પાણીમાં તમે અમે લોકો પાણી નહીં પી શકતા, ઉકાળી ઉકાળીને બધું અમારે આરો નાખવા પડે છે. આ વ્યવસ્થા તો કરો તમે, જરા તો કોપી કરો.
એ ત્રણ સત્તર તાલુકા સોસાયટીનો રહેવાસી, છેલ્લા બત્રીસ વર્ષથી આ વિસ્તારમાં હું રહું છું. ઘણા વર્ષોથી આ જે ગ્રાઉન્ડ પડ્યું હતું, ખાલસા જ ગ્રાઉન્ડ પડેલું છે. એ દરમિયાન પહેલાં છોકરાઓ રમવા પણ જતા હતા, સારી રીતે એનો ઉપયોગ પણ થતો હતો. પણ છેલ્લા ચાર પાંચ વર્ષથી આ ગ્રાઉન્ડનો કોઈ ધણી દોરી રહ્યો નથી. જાણે કે બોડી બામણીનું ખેતર થઈ ગયું હોય તેમ ગમે તે લોકો લાવીને કચરો લાવીને અહીં આગળ નાખે છે, ગમે તેવો કચરો નાખે છે. જ્યારે કોઈ નેતા આવવાનો હોય, આ બાજુથી પસાર થવાનો, એ દરમિયાનમાં ગ્રાઉન્ડને એટલું આગળથી સાફ સરસ સુંદર કરી નાખે છે, ત્યાર પછી ફરી પાછું ડમ્પિંગ એમનું ચાલુ થઈ જાય છે. અને અહીં કોઈ પણ લોકો એમના બિલ્ડર હોય કે ગમે તે હોય, એ એમનો લાવીને સામાન ડમ્પ કરે છે, ગંદો સામાન બી ડમ્પ કરે છે.
જાનવરો બી મરેલા લોકો નાખી જાય છે. પહેલાં અગાઉ તો એવું પણ બનેલું છે કે મેડિકલ વેસ્ટ પણ નાખવામાં આવતો હતો, પણ પછી ફરિયાદ થઈ ત્યાર પછી એથી બધું બંધ થયું છે. હાલમાં પણ એ આ ગ્રાઉન્ડ એની ગંદકીથી એટલું બધું ઉભરાયેલું છે અને વચ્ચે મીડિયામાં થોડું આવ્યું ત્યાર પછી આ ગ્રાઉન્ડની સફાઈ ચાલુ કરી છે, પણ સંપૂર્ણપણે આ ગ્રાઉન્ડ સાફ થાય. અને અમારું અહીંના સોસાયટીનો રહીશો જ્યારે ત્યાં આગળ રજૂઆત કરવા ગયા ત્યારે અમને લોકોને અમને લોકોને સારી રીતે જવાબ પણ આપ્યો નહીં એમણે. ઇવન અમારા એક સોસાયટીના રહીશે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને ફોન કર્યો ત્યારે એમને બે જવાબદારી પૂર્વક જવાબો આપ્યા અને એમની સાથે તમે એનો એની પાસે વિડીયો રેકોર્ડિંગ બી ઉપલબ્ધ છે અગર આપને જાણવું હોય તો. અને અહીં અગર વરસાદ આવે ત્યારે એટલી અસહ્ય દુર્ગંધ મારે છે કે ઘરમાં તમારે બહાર ઓટલા પર બેસવા માટે બી છે ને સમસ્યારૂપ થઈ જાય છે. બીજું, નાના બાળકો છે, વૃદ્ધો છે કે જે લોકોને રોગચાળાનો સામનો કરવો પડે છે દર ચોમાસે, અને કોઈ કોર્પોરેશનનો કોઈ ચારેય કોર્પોરેટર જ્યારે વોટ લેવાના હોય છે ત્યારે આવીને કે છ મહિનામાં ગ્રાઉન્ડનું નિરાકરણ થઈ જશે, પણ આજે એક વખત ઇલેક્શન પત્યા પછી જેમ અગાઉ બહેને કહ્યું એમ તું કોણ ને હું કોણ એવી તેવી વાત છે. બીજું, અહીં કોર્પોરેશનનો ગાર્ડન બનાવેલો છે, ગાર્ડનની બાજુમાંથી રસ્તો પસાર થાય છે, ક્યારેય રસ્તો બનાવ્યો નથી. કોઈ પણ આવીને એને જોઈ શકે છે કે રસ્તો ખરેખર તો ટીપી રોડ હોય ત્યાં આગળ કોર્પોરેશને રસ્તો બનાવવો પડે કે ગાર્ડનમાં જવા માટે એન્ટ્રી માટે રસ્તો હોવો જોઈએ, એને બદલે કાચો રસ્તો છે.
વારસિયા રિંગ રોડ પર કલાવતી હોસ્પિટલની સામે આ જે ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડમાં એટલી ગંદકી અત્યારે તમે જોઈ શકો છો, અહીંયા કેટલી ગંદકી થઈ છે. જે બી આ એરિયાના જેટલા પણ લોકો હોય છે, બધી જ ગંદકીઓ બધી અહીં અહીં જ આવીને નાખી જાય છે. અસામાન્ય તત્વો મતલબ કે કંઈ બી હોય, દારૂની બોટલો હોય કે કોઈ ટોયલેટ કરી જાય કે કંઈ પણ કંઈ પણ કોઈ જાનવર મરેલું હોય એને પણ ફેંકી જાય, મતલબ કંઈ પણ અહીંયા નાખી જાય છે. અને અહીંયા ગટરો પણ ખુલ્લી છે, તમે જોઈ શકો છો. આનાથી ગંદ અમે અમારો ઘરનો ડિસ્ટન્સ અને આ ગ્રાઉન્ડનો ડિસ્ટન્સ એટલો એટલો નજદીક છે કે જેથી અમને એટલા પ્રોબ્લેમ આવે છે કે અમારા ઘરમાં જીવજંતુઓને બધું થઈ ગયું છે. અહીંયા સાપ પણ ફરે છે ખુલ્લા. અમારા ઘરમાં નાના નાના છોકરાઓ રહે છે, બરાબર છે. અમે કોર્પોરેટરને ફરિયાદ કરી, બધી જ જગ્યાએ અમે જઈ ચૂક્યા, પણ અહીંયા કોઈ વસ્તુ અમલ કરવામાં આવતી નથી. અમારા જે જે શીતલ મિસ્ત્રી જે આપણા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે, એમને પણ અમે રજૂઆત કરી, એમની વાતમાં પણ અમને એટીટ્યૂડ દેખાયો.
સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન
એમને એવું દોઢ બે વર્ષ તો કે આરામથી નીકળી જશે આ સાફ કરવામાં. આટલી આ રીતના કોઈ દિવસ જવાબ ના અપાય, એટીટ્યૂડથી અમને જવાબ આપવામાં આવ્યો છે.
બે બે જવાબ બે જવાબદારી પૂર્વક.
હા, બે જવાબદારીપૂર્વક એમને અમને જવાબ આપ્યો છે, બરાબર. એટલે અમને તો કોઈ એવી હોપ જ નથી દેખાઈ અહીંયા થશે શું. અમને એવો રસ્તો કંઈક બતાવો કે અમને કોઈ એવા વ્યક્તિ કોર્પોરેટરે એવી એમાં એક્શન લેવા જોઈએ કે આ વસ્તુનું નિરાકરણ આવે. અહીંયા આવીને જુએ, અહીંયા દુર્ગંધ કેટલી આવી રહી છે. અમે અહીંયા ઊભા છે, તમે ખુદ પણ સાહેબ તમે જોઈ શકો છો, બરાબર. એટલે આ વસ્તુ એ આવીને જો, અહીં કોઈ આવતું પણ નથી અહીંયા. એટલે મારી એટલી રિક્વેસ્ટ છે કે આને બહુ જલ્દીથી જલ્દી આનું નિરાકરણ આવે, એ જ અમારા માટે બહુ સારું છે, નહીં તો આ વસ્તુ આગળ જતાં બહુ અઘરું થઈ શકશે, બરાબર છે.